આ તરફ sabarkantha અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકોને સાબર ડેરી દ્વારા ભાવફેર ચૂકવવામાં લેટ કર્યું હોવાના કારણે લઈને સાબર ડેરીના જ ડાયરેક્ટર જશુભાઈ પટેલની આગેવાનીમાં પશુપાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સત્વરે ભાવફેર ચૂકવવા માટેની માંગ કરી હતી. sabarkantha અને અરવલ્લી જિલ્લાના સ્થાનિકો મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. sabarkantha અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકો સાબર ડેરી સાથે સંકળાયેલા છે. ત્યારે સાબર ડેરી દર વર્ષે વાર્ષિક ભાવફેર પશુપાલકોને ચૂકવતી હોય છે અને આ ભાવફેર થકી પશુપાલકો પોતાના ખેતરમાં નવીન પાક વાવેતરની તૈયારીઓ કરતા હોય છે. દવા, બિયારણ, ખાતર સહિતની વસ્તુઓ વાર્ષિક ભાવફેરમાંથી ખરીદી કરતા હોય છે. પરંતુ ચાલુ સાલે સાબર ડેરી દ્વારા ભાવફેર ચૂકવવામાં લેટ કર્યું હોવાના કારણે પશુપાલકો આક્રમક બની જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જોકે સાબર ડેરીના જ ડિરેક્ટર જશુભાઈ પટેલની આગેવાની હેઠળ sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અરવલ્લી અને sabarkantha જિલ્લો એ માત્ર અને માત્ર દૂધ ઉત્પાદકો એમના દૂધના ઉત્પાદનથી અને ખેતીથી ઘર અને આત્મવિશ્વાસ સાથે પોતાનું ગુજરાન ચલાવે છે. આજીવિકાના બીજા અન્ય કોઈ સાધનો નથી. ત્યારે sabarkantha અને અરવલ્લી જિલ્લાના લોકો દૂધ ઉત્પાદન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. ખેતી માટે જરૂર પડતા 30/6 જૂનની 30 તારીખ સુધીમાં સામાન્ય રીતે વરસાદનો સિઝન ચાલુ થાય છે, ત્યારે બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ ખરીદવા માટે ખેડૂતોને માત્ર ને માત્ર ભાવફેર મળે એના ઉપર આધાર હોય છે. પગારમાંથી માત્ર ને માત્ર એમનું દાણ ખરીદી શકે છે, ઘાસચારો ખરીદી શકે છે, એની મજૂરીનો ખર્ચ અને દવા પશુઓની કરી શકે છે. પણ એમનું જીવન નિર્વાહ અને ખેતી જો કોઈ ઉપર આધારિત હોય તો આ ભાવ ફેરતી છે. sabarkantha જિલ્લામાં હંમેશા 30/6 ભાવ ફેર ચૂકવાઈ જતો હતો. સાબર ડેરીએ મિટિંગની અંદર પણ આ વાત અગાઉ પણ મેં લેખિત આપી હતી. જિલ્લા રજિસ્ટ્રાર અને સ્પેશિયલ ઓડિટરે એનું કામ પૂરું કરી દીધું, પણ રાજ્ય સરકારના સહકાર મંત્રીશ્રીએ કંઈક રાત્રે સ્વપ્ન આવ્યું કે આ ઓડિટરો બરાબર કામ કરતા નથી, એટલે એમણે એમના અંગત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને મૂકી અને એના ઓડિટની કામગીરીના પણ પૈસા સાબર ડેરીમાંથી આપણા દૂધના પૈસામાંથી વસૂલ કરવાનો હુકમ કર્યો.
દર સાલ 30/6 ભાવ ફેર સાબર ડેરી દ્વારા ચૂકવી દેવામાં આવતો હતો. આ છેલ્લા 2-3 વર્ષથી સાબર ડેરી 30/6ના ભાવ ફેર ચૂકવતી નથી. તે માટે અમારે ખાતર, બિયારણ, છોકરાની ફી, આ બધા માટે પૈસાની જે જરૂર હોય એ આ સમયે કોઈ પૈસો ખેડૂતના પાસે આવતો નથી. પશુ ઉત્પાદક પાસે એકમાત્ર આટલી એમની પાસે આશા હોય, એમાં પણ આ સાબર ડેરી એને ધક્કા ધક્કા ખવડાવી અને બબે ટુકડે પૈસા આપવાની વાત કરે છે. એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપવા આવેલા છીએ.
અત્યારે બધું ઓનલાઈન છે, તો આટલો બધો ટાઈમ કેમ? 31/3 વર્ષ પૂરું થઈ જાય તો તે છતાં એમને 3 મહિના મળ્યા, તે છતાંય હજી એમના હિસાબ નથી થઈ રહ્યા અને ઓડિટનું બહાનું કાઢી અને જે જનરલ સભા હતી એને ડિલે કરી અને આ પૈસા એમને લેટ કર્યા છે. એના માટે અમારે આવેદનપત્ર આપવા માટે માન્ય શ્રી કલેક્ટર સાહેબને ત્યાં આવવું પડ્યું.
આપણે સાબર ડેરીએ 30 તારીખે જનરલ મિટિંગ બોલાવેલી, પણ એ રાતોરાત એમણે રદ કરી છે, કારણ કે ભાવ વધારા માટે એમને રદ કરવી પડી છે. કારણ કે ઓડિટનું બહાનું જે કાઢ્યું છે એ ઓડિટના બહાના હેઠળ ગવર્મેન્ટ ઓડિટ કરે છે. ગવર્મેન્ટ 31/3 પૂરું કરી અને એમને 3 મહિના પાછા આપવામાં આવ્યા છે. પણ મામા ફઈના કે કાકા માસીના સ્પેશિયલ ઓડિટર 15 લાખ રૂપિયા આપીને જે રોક્યા છે, તો એ કયા કારણના આધારે? શું સરકારી ઓડિટરો ઓડિટ નથી કરતા બરાબર? તો તમારા મામા માસીનાને કેમ તમારે આપવું પડ્યું ઓડિટ કરવા માટે? અને એક વખત ઓડિટ થયું તો ફરી ઓડિટ શા માટે આપવું પડ્યું છે? અને 31/3 જે પૂરું વર્ષ થઈ જાય છે તો 30/6 સુધીમાં વધારો આપવાનું ખરેખર ફરજિયાત જેવું જ છે. આમ તો 30/6 જો વધારો ચૂકી દેવાય તો નાના માણસોને, જે પશુપાલકો છે, એમને છોકરાઓને ફી ભરવાની, એમને કઈ પ્રસંગ આગુ પાછું, તો આજે એમનો મરવાનો વખત આવ્યો છે. સોના ચાંદીના દાગીના મૂકીને છોકરાઓને ભણાવવાનો વારો આવ્યો છે, તો આ લોકો કયા બાના હેઠળ કે કેમ રોકી?